જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં છો? અત્યારે આપણે રાતના 11 એટલે 10:30 જેવું થવા આવ્યું છે. અત્યારે આપણે નીકળીએ છીએ ભુરખિયા માટે, હાલીને જવા માટે, કેમ કે ભાઈબંધો આવે છે. આપણે ઘરેથી નીકળીએ છીએ. તો આ આપણું ઘર છે, અહીંયા ભાઈ નીકળી ગયા છે. હવે આપણે હાલ્યા જઈએ. હમણાં ભાઈબંધો બધા ભેગા થશે શોખે, પછી બધા સાથે મુલાકાત થશે. આપણે જો બધા ભાઈબંધો, અમારા રવિભાઈ, આ ભાઈ નામ શું છે? કિશનભાઈ અમારી સાથે છે. આજે અમે જઈએ છીએ ભુરખિયા હાલીને. આપણે ઘરેથી જો બધા સડકે પહોંચ્યા ને ભેગા થઈ ગયા છે. હવે હાલ્યા જ આવી છીએ. આપણે મુલાકાત થતી રહેશે વિડીયોમાં. વિડીયોમાં બધા બન્યા રહેજો એમને. વાલા, હવે અમે પહોંચી ગયા છીએ સાવન. 10 કિલોમીટર કાપી નાખ્યું છે બાબરાથી, કેમ કે ક્યાંય આપણો પોરો ખાધો નથી. એક ધારા હાલ્યા આવી છે. અમારા રવિભાઈ વાહે હાલ્યા આવે છે. જો આપણે આ સાવનની ચોકડી અત્યારે પહોંચી ગયા છે. આ સાવનની ચોકડી છે. બાકી અમારે રવિભાઈ જો માથે માથે બાંધી લીધું છે ફેટા. હવે એવું લાગે એને ટાઈટ વાવો મળી એટલે ફેટા બાંધી લીધા માથે. ચાલો તી ઘડીક હવે સાવન આપણે હમણાં પોરો બોરો ચા પાણી પીને પછી આગળ પ્રસ્થાન કરીશું હાલવાનું. વિડીયોમાં મારા કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે આજે તમને ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરાવવાના છે કાલે. ઓલા હોટલે ચા પાણી પીવા આવી ગયા છે. અમારે કિશનભાઈ આમ બેઠા છે, રવિભાઈ આની પાસે. સો સામું છે, મરીજ છે. અહીંયા હોટલ છે સાનીભાઈ. ચા પાણી પીને પછી આગળ નીકળવી છે અહીંથી. હવે હમણાં અમારે રવિભાઈ ચા વેવે છે, કિશનભાઈ અમારે પીવા મળ્યા છે. તો ચા લઈને આવી ગયા છે. આપણી ચા અહીંયા પડી છે. ચાલો મિત્રો, ચા પી લઈએ આપણે. મિત્રો, આપણે છે ને ચા પાણી પીને નીકળી ગયા છીએ. એક ગાડીને અમે ધક્કો માર્યો મેં, રવિભાઈ, પણ ગાડી ચાલુ નથી. જો સામે પડી ગાડી. બહુ હરખો ધક્કો માર્યો કા રવિભાઈ?
હા હો.
તો વાંધો નહીં. બિચારાની ગાડી ચાલુ નથી થતી, થોડીક મદદ કરાવી દે મેં કીધું. ચાલો તે આપણે હવે નીકળી ગયા છીએ, હાલવા મળ્યા છીએ. અમારા વિડીયોમાં બન્યા રહેજો. હા, હું? ના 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 રવિભાઈ, બોલો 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 બોલો. હે?
રેવા દેતા રાખી છે, પાણી ભરી જાય.
પાણી નો ફેરવો તો નકર હું તને પાણી ફેરવી પાણી ફેરવું.
રેવા દે.
વાલા, આપણે પહોંચી ગયા છીએ નાના રાજકોટ આગળ. કેમ કે અત્યારે જો અહીંયા પાણીનો પરબ આવ્યો છે એટલે પાણી પીવા ઊભા રહી ગયા છે બધા. તો અમારે બે બંને પાણી પીવે છે ઊભા ઊભા.
હમણાં તમારે હોનારી ઓલા પૈસા દેવાના હતા એ
ચાલો ગાઈસ, તે આપણે પાણી પીને હમણાં ફરીથી પાછા નીકળીએ. આપણે પાણી પેલા પી લેવી નિરાંતે. મિત્રો, આપણે પાણી પીને નીકળી ગયા છે, પાછા હાલતા થઈ ગયા છે. હમણાં સાહેબ ભોજન ભેગા થઈ ગયા હતા.
એ મત.
વહી ગયા કા?
અત્યારે હા, જો આવી ગયો અમારે ભાઈ.
Sagar, હું લઈ લઈએ.
અમારા ભાઈ કે કાંઈ પૂછશે કાંઈ, પૂછશે કાંઈ. મેં પૂછે તો ખરા જ ને, કાંઈ પૂછીને વી ગયા અને આગળ કાંઈ બતાતું નથી, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો ભાઈ. વાલા, આપણે પહોંચી ગયા છે એટલે અત્યારે રેલવે ફાટકે નાના રાજકોટ વટી ગયા છે. અત્યારે પોરો ખાવા બધે બેસી ગયા છે. જો અમારે એક આમ બેઠા છે, એક ભાઈ અહીંયા છે, અમારે કિચનભાઈ અમારે મોજમાં છે હો. પણ આજ એકલા ઇયરફોન જ કાનમાં છે, ઠેઠથી બાબરાથી નીકળ્યા નાચી હજી કાઢ્યા જ નથી. જો ગીત સાંભળતા સાંભળતા આવતા છે. આવો છો ને?
હા.
હા. તમને કેમ છે રવિભાઈ પગને ભાઈ?
પગને જોઈ લ્યો, લ્યો નમૂનો.
ઉઘાડા પગની માનતા હો ભૂરીખિયાની. હા, રવિભાઈને મારે છે, પણ રવિભાઈને અમારે બંનેને જવાનું છે. સારું ગાઈસ, હવે અમે પોરો ખાઈ લીધો છે ને હવે નીકળી ગયા છીએ પાછા હનુમાન દાદાના મંદિરે જવા માટે ભૂરીખિયા. ફેટા બેટા વાહ જો વળાવવા મળ્યા છે.
ઈ તને ક્યાં દેખાઈ ગયું?
પડસાયામાં.
હું દેખાઈ ગયું?
ફેટા વાળા તો એ પડસાયા એમ દેખાઈ ગયો. પછી આગળ કાંઈ નહીં બતાવે, હમણાં ઘડીક વીડિયો ચાલુ રાખીને. સારું ગાઈઝ, આપણે હમણાં મુલાકાત થાય છે ભૂરીખિયા જઈને, પૈસા પૂરો ખાશું તો મુલાકાત પાછી થાય છે.
લે ખાય છે.
ક્યાં ખાય છે? એટલે જો આમાં એવું થાય, આમ ફેસ આવે ને લાઇટમાં તો આગળ કાંઈ બતાતું બંધ થઈ જાય.
Sagar કે
આમાં રવિભાઈ જો પેલા બેટા વાળ લીધા છે. ટાઈટ બહુ પડી ગઈ અત્યારમાં. સવારનો પોર થાય ને જેમ વહેલા, અત્યારે કેટલા 4:30 વાગો આવ્યો ને, 4 વાગો આવ્યો છે, ઠાર પડ્યો છે મસ્તીનો, બહુ ટાઈટ લાગે છે, નાક ટાઢું થઈ ગયું.
4:30 જેવું થયું.
<laughs> કા ભાઈ, નથી થઈ ગયું કિશનભાઈ?
હા, બહુ ટાઈટ.
જો જો બસ ને, બહુ ટાઈટ છે. અમારે કિશનભાઈ બેન ફોટા થારા નો આવ્યા પાડ્યા ને ભૂતરા જેવી આંખો આવી.
ભૂત જેવી આવી છે.
હા, આમાં નહીં આવે ને, વીડિયો ન આવે, વીડિયો નહીં આવે.
તમને બેને વળગાણ છે.
હા, વીડિયો ન આવે. રે તો આગળ આવી ગયો, મને કઈ બતાવી ક્યાં છે.
ઓલા કાં ગલુડિયા ગયા જો, નાના નાના ગલુડિયા ગયા. આમ નીચે ઉતર્યા. શેના કૂતરી હશે, દઈ નાખશે હવે.
હાંડો હાંડો, કૂતરી છે દઈ નાખશે. હા ના ના, હેંડો હેંડો, ના ના ના, એને કૂતરી છે તોડી નાખશે.
લઈ લો હાથમાં, હાથમાં લઈ લો. રાખો બચ્ચે, લઈ લો હાથમાં.
હેંડો કિશનભાઈ, તોડી નાખશે, કૂતરી છે તો. રવિ ક્યાં છો?
હા, આગળ
જે કાર્ય હાર્યો બતાવવામાં બતાતો નથી રવિભાઈ. સારું મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ગલુડિયા બેઠો છે.
વાલા, આપણે પહોંચી ગયા છીએ ભૂરીખિયા. અત્યારે અમારે રવિભાઈ આગળ જાય છે, બીજા ભાઈ અમારી સાથે જોડાના હતા, એ ભાઈને જવાનું છે ઠેઠ આપણે મોગલ ધામ, મોગલમાં એ ભગુડા જવાનું છે. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા એક બસ પડી છે, એ ક્યાંની હોય નથી ખબર. જો તમે, આપણે હનુમાન મંદિરે પહોંચી ગયા છીએ અને આરતી ચાલુ થઈ છે હજી. ચાલુ થી આપણે આરતીનો લાભ ઉઠાવી લેવી. ચાલો તે અંદર જઈને તમને બધાને પણ દર્શન કરાવી.
પલા અમે હવે જો આરતી થઈ ગઈ છે, આપણે હનુમાન દાદાની આરતી લઈ લીધી છે અને શનિવાર પણ થઈ ગયો છે અને અમે બધા પહોંચી ગયા છીએ, દર્શન બર્શન થઈ ગયા છે. હવે જઈએ છીએ શરીફળ વધેરવા, કેમ કે અમારે રવિભાઈને અને અમારા કિશનભાઈને વધેરવાનું છે એટલે જાય છે. આપણે હનુમાન દાદાના તમને બધાને દર્શન કરાવ્યા, આરતીના પણ લાભ લેવરાવ્યા છે, બધાએ જરૂરથી જોઈજો.
કેમ છે રવિભાઈ હાલવામાં?
હાલવામાં રેડી છો ભાઈ. હજી એટલું જવું?
ના ના ભાઈ, હવે અમારે નથી હાલવું. ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હવે મંદિરની બહાર, કેમ કે શરીફળ વજન નાખ્યું છે, ચા પાણી પી લીધા છે આપણે. અમારે કિશનભાઈ ક્યાં ગયા? કિશન નહીં એમ લાગે. અમારે કિશનભાઈ જો હાલ્યા આવે એ જો, આમ જો હાલત એની શું થઈ ગઈ છે હાલી હાલીને. કેમ લાગ્યું કિશનભાઈ હાલો? મજા આવે તો વાંધો નહીં, મજા આવે તો વાંધો નહીં. અમને પણ આનંદ આવ્યો. હવે જવી છે આપણે બહાર, બસની વાટ જોવાની છે. બસ મિલે એટલે સીધું બાબરા ભેગું થવાનું છે ઘરે. હવે કેમ બોલ્યા નહીં રવિભાઈ?
રેડી રેડી ભાઈ.
વાલા બસમાં બેસી ગયા છીએ. અમારી સાથે કિચનભાઈ અને આનપા રવિભાઈ બધા બેઠા બેઠા જો બસમાં કેવો સફર કર્યું છે નિરાય. એ ફોન ગયો કિચનભાઈ દાંત આવે. હાલ્યો રવિભાઈ પકડો. ચાલુ મિત્રો, મુલાકાત થતી રહી.
આવો છે.
બતાતો નથી.
દેખાતો નથી. લ્યો ફાંકી.
ફાંકી ખાઈ હોય લઈ લો ભાઈ. નથી ખાતો કેમ? અરે એમ થોડું હાલે ભાઈ, ખા ખા.
વિમલ ખાઈ. અમારે ગિરનાર બાપુ અત્યારે આવેલા છે, આ કિશન બાપુ.
કિશન. આ રહી બાપુ.
Sagar બાપુ આવ્યા છે.
આપડે ડમગીરી બાપુ છે ભાઈ. સારું ભાઈ, હા આપણે લાઠી પહોંચી ગયા છે. કિશનભાઈ જો બેસી ગયા જ્યાં હવે ના. અત્યારે અમે લાઠીના બસ સ્ટેન્ડે બેઠા છીએ ભાઈ, હેરાન થઈ છે. બાબરાનું વાહન મળતું નથી અમને. કામ રવિભાઈ બોલ્યા નહીં?
હા હો ભાઈ, નીંદર જોરદાર આવે છે હવે.
બસમાં હુઈ ગયો ઘડીક વારમાં તો.
ભાઈ હું
બોલ્યો તો લક્ઝરી ગઈ.
એ અમરેલી ગઈ.
તો આપણે ઓલી સોકડીએ ઉતરવાનું હતું કા કિશન? સારું વાલા, વિડીયો બનાવી. આપણી બસ જાય છે, કેમ કે બસમાં બહુ ગરદી હતી એટલે વિડીયો અમે ઉતાર્યો નહોતો. ત્યારે અમે હેઠા ઉતરી ગયા છીએ બાબરામાં, બાબરા ચોકડીએ. અમારે બે કઈ ગયા બે ભાઈ જાનો જોઈ લે આમ જો, આ તો હુઈ ગયો તો.
દાદરામાં હુઈ ગયો, બોલ. તું જાગતો તો?
ઊભો ઊભો થાતો.
લોકલ આવ્યા, લોકલ.
આ અમારો લોકલ દેખાડ.
આ અમારો લોકલ છે બાબરાનો.
એક લોકલ વાહેલું આવે છે.
ક્યાં છે?
આ લોકલ આવું તો.
સારું ગાઈસ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે જાય છે ઘેરે.
અચ્છા, હવે જ.
અચ્છા, ભલા આપણે પહોંચી ગયા છીએ ઘેરે હવે. કેમ કે હવે આપણું શિરાવાનું તૈયાર થાય છે એટલે શિરાઈ લઈએ આપણે. તો હવે વાટે બેઠી રાંધે છે.
મારા પથારા લેવા કેટલી?
અંદરની પડી રહેવા દઈએ થોડી ઘડીક, લાંબુ થવું છે. 9 વાગે ખરે ને ઘૂંટવાનું છે, 9 વાગ્યા સુધી ઘૂંટો.
ઘડીક કેટલી લેતા આવજો.
નંદો તો હાલ હાલ ભાખરી કરી ગયા ગયા ચા કર. ભાખરી થઈ ગઈ છે. એક ડોળો કેમ મોટો બતાય? સારું હાલ આપણે ચિરાઈ બિરાઈ લઈએ. કેમ કે તમારા આજનો અમારો રાતનો વિડીયો તમને બધાને સારો લાગે, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને બાય બાય, ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.